વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 4 પર ઉભેલી કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનમાં railway police, SOG, NDPS detector team અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે ટ્રેનના જનરલ ડબ્બામાં શૌચાલય પાસે બિનવારસી હાલતમાં પડેલી બેગમાંથી રૂપિયા 80,000નો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ગાંજાની હેરાફેરી કરનાર કેરિયર ફરાર થઈ ગયો હતો. પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. પશ્ચિમ રેલવેમાં દોડી રહેલી વિવિધ ટ્રેનોમાં નશાકારક પદાર્થોની ગેરકાયદે હેરાફેરી થતી રહેતી હોય છે. દરમિયાન નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજકુમારી દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી ઝડપી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી, જેના આધારે railway police, SOG, NDPS detective team અને ડોગ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં પ્લેટફોર્મ નંબર 4 પર આવેલી કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક્સપર્ટ ડોગ દ્વારા ચેકિંગ કરાયું હતું. ત્યારે જનરલ કોચના શૌચાલય પાસેથી બિનવારસી હાલતમાં પડેલી એક બેગ મળી આવી હતી, જેમાં તપાસ કરતા રૂપિયા 80,000નો ગાંજો મળી આવ્યો હતો. જોકે પોલીસની ટીમને જોઈને ટ્રેનમાં ગાંજાની હેરાફેરી કરનાર શખ્સ બેગ મૂકીને ફરાર થઈ ગયો હતો. જેથી પોલીસ દ્વારા ગાંજા સહિતનો મુદ્દામાલ કબજે કરીને બેગમાં ગાંજાની હેરાફેરી કરનાર કેરિયરની શોધખોળ શરૂ કરાઈ છે.